માળીયા હાટીના તાલુકામાં વરસાદી માહોલ છવાયો. માળિયાહાટીના શહેર અને આસપાસના ગામડાઓમાં સર્વત્ર વરસાદ નોંધાયો છે. માળિયાહાટીના શહેરમાં કેટલાક વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. ગોઠણડૂબ પાણી ભરાતા લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડી હતી. હજુ આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળતા જ વધુ વરસાદ પડે તેવી શક્યતા સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જૂનાગઢ જિલ્લા સહિત આપેલી ભારે વરસાદની આગાહી મુજબ જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદ પડ્યો છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.